Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ આઠમાં આપણે જે નવીન સ્વાધ્યાયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બેની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીનો પાઠ નંબર બે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, જે પાઠનું આપણે સંપૂર્ણ સચોટ અને સાચું સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો અહીંયા સૌપ્રથમ આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં કયા સૂક્ષ્મજીવના કારણે ઇડલીની કણક ફૂલે છે? તો અહીંયા આપણો જવાબ આવશે ઈસ્ટ. બીજું, શીતળાની રસીની શોધ કોણે કરી હતી? જવાબ આવશે એડવર્ડ જેનર. ત્રીજો, કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? તો જવાબ આવશે રાઇઝોબિયમ. ચોથું, તમારી મમ્મી ખમણ કે ઢોકળા બનાવે છે ત્યારે ખમણ કે ઢોકળા ફૂલવાનું કારણ શું હોઈ શકે? જવાબ આવશે ગરમી. પાંચ, તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે શું કરવું જોઈએ? તો ઉપરની તમામ વસ્તુ કરવી જોઈએ. છ, નીચે આપેલા વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓની જોડે રાખવો જોઈએ, એ વિધાન ખોટું છે. હવે આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે જે વિકલ્પ આધારિત હશે. સાતમું છે, મેલેરિયા માટે જવાબદાર પ્રજીવ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પ્લાઝ્મોડિયમ. આઠ, ટોયલેટ ટાઇફોઇડ માટે ખાલી જગ્યા સૂક્ષ્મજીવ જવાબદાર છે. તો જવાબ આવશે બેક્ટેરિયા. ચા નવ, આથવણની શોધ ખાલી જગ્યાએ કરી હતી. જવાબ આવશે લુઈસ પાશ્ચર. દસ, હિપેટાઇટિસ એ રોગમાં વાયરસ ખાલી જગ્યા દ્વારા શરીરમાં પ્રવેશે છે. જવાબ આવશે પાણી દ્વારા. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. અગિયારમું છે, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો મિત્રો જવાબ જોઈએ, કારણ કે જ્યારે આપણે છીંક ખાઈએ છીએ ત્યારે હવામાં અસંખ્ય સૂક્ષ્મજીવ દર્દીના નાકમાંથી વાતાવરણમાં ફેલાય છે. આમ થતું અટકાવવા માટે છીંક ખાતી વખતે રૂમાલ નાખવો જોઈએ. એના પછી બીજું છે, પોચી અને ફૂલેલી બ્રેડ કઈ રીતે તૈયાર કરશો? તો મિત્રો બ્રેડને પોચી અને ફૂલેલી બનાવવા તેમાં આથવણની પ્રક્રિયા કરવી જરૂરી છે. આથવણ દ્વારા બ્રેડ પોચી અને ફૂલેલી તૈયાર થાય છે. તેર, તમે ઘરમાં બનાવેલ શાક લાંબા સમય સુધી રાખી શકતા નથી, જ્યારે આ અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકો છો. આવું શા માટે? કારણ કે ઘરમાં બનાવેલી શાકમાં કોઈપણ પ્રકારના જાળવણી ખારા ખારક પદાર્થ નાખવામાં આવતા નથી, જ્યારે અથાણામાં જાળવણીકારક પદાર્થ નાખવામાં આવે છે. તેથી અથાણાનો ઉપયોગ લાંબા સમય સુધી કરી શકીએ છીએ.
ચૌદ, તપાસ કરી માહિતી પ્રાપ્ત કરો. શું નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગ સામે રક્ષણ આપે છે? કેવી રીતે? તો જવાબ, નાનપણમાં લીધેલી રસીને કારણે શરીરમાં એન્ટીબોડી ઉત્પન્ન થાય છે. આ એન્ટીબોડી આપણા શરીરમાં જિંદગી જીવીએ ત્યાં સુધી હોય છે. આથી નાનપણમાં લીધેલી રસી મોટી ઉંમરમાં પણ રોગો સામે રક્ષણ આપે છે. પંદર, સૂક્ષ્મજીવના ચાર ફાયદા અને નુકસાન જણાવો. તો જવાબ લખીએ મિત્રો, ફાયદા છે રસી બનાવવા માટે, આથમણની પ્રક્રિયામાં ઉપયોગી છે, પર્યાવરણને શુદ્ધ કરે છે અને દવા બનાવે છે. નુકસાન, ચેપી રોગ માટે જવાબદાર, ફૂડ પોઈઝનિંગ માટે જવાબદાર, ખોરાકને સડાવી નાખે છે, દાંતમાં સડો કરે છે. હવે આપણે જોઈશું સોળમો પ્રશ્ન. તમે ડૉક્ટરની મુલાકાત લઈ તમને અથવા તમારા પરિવારના સભ્યને થયેલા રોગ વિશે માહિતી મેળવેલી કોષ્ટકમાં નોંધ કરો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, રોગનું નામ છે ટાઇફોઇડ, થવાના કારણ દૂષિત ખોરાક, લક્ષણ તાવ બે ચાર દિવસ આવે, સાવચેતી દૂષિત થવાથી દૂર રહેવું અને સૂક્ષ્મ જીવ જવાબદાર છે. હા તો કયો? હા, તેના માટે સાલ સાલ્મોનેલા ટાઇફી જવાબદાર છે. એવી રીતે મેલેરિયા, દૂષિત પાણી, તાવ બે ચાર દિવસ આવે, દૂષિત થવાથી દૂર રહેવું અને હા તે ફાલ ફાલ્સીપેરમથી થાય છે. કોવિડ નાઇન્ટીન છીંકના સંપર્કમાં આવવાથી, તાવ, શરદી, ઉધરસ, માસ્ક પહેરવું. હા. ન્યુમોનિયા, ન્યુમોનિયાથી વ્યક્તિના સંપર્કમાં આવવાથી શ્વાસ લેવામાં તકલીફ, કફ અથવા દેવો દેવો નહીં, કફ દેવો થવા દેવો નહીં, બરાબર, કફ થવા દેવાનો નથી અને હા તે ન્યુમોનિયા સૂક્ષ્મજીવ જવાબદાર છે. સત્તરમો છે, કોઈપણ એક રસીનું નામ જણાવી તેના શોધકનું નામ લખો અથવા રસી થતા થવા થતાં તેના ફાયદા લખો. તો મિત્રો અહીંયા રસી છે પોલિયો રસી, તેના શોધક છે ડૉક્ટર જ્હોન સાલ્કે, અમેરિકાના છે. ફાયદા છે, પોલિયો રસીના લીધે શરીરના અંગો પર કોઈપણ જાતની અસર થતી નથી, બધા અંગો સારી રીતે વિકાસ પામે છે. અઢાર, જમીનને ફળદ્રુપ બનાવવામાં સૂક્ષ્મજીવો કેવી રીતે મદદ કરે છે નોંધો. તો મિત્રો જવાબ, રાઇઝોબિયમ અને એઝેટોબેક્ટેરિયા નામના બેક્ટેરિયાથી સિમ્બી કુળ કઠોર વર્ગની વનસ્પતિના મૂળમાં રહીને જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોવાથી જમીનને ફળદ્રુપ બનાવે છે. ઓગણીસ, તમારે ઘરે ખોરાક અનાજની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તેની તપાસ કરી નોંધ તૈયાર કરો. તો મિત્રો સૂર્ય સૂર્ય સુકવણી, બરાબર, ઠંડક, ડીપ ફ્રીઝિંગ, ખાંડનો ઉમેરો, મીઠું ઉમેરો, સરસવ તેલ ઉમેરો, તેલ અને સરકો ઉમેરો, વિનેગર. પછી વીસમું છે, માખી અને રોગકારક સૂક્ષ્મજીવોનો વાહક છે. શું તમે આ વિધાન સાથે સહમત છો? શા માટે? તો આ વિધાન સાથે આપણે સહમત છીએ, સાચું છે, કારણ કે માખી ગમે તે જગ્યાએ ફરતી હોય છે અને મળ અને મૂત્ર સાથે સડેલા ખોરાક પર બેસતી હોય છે. આથી તેના શરીર પર, પગ પર અસંખ્ય સૂક્ષ્મજીવો રહેલા હોય છે, ચોટેલા હોય છે. આથી માખી એ રોગકારક સૂક્ષ્મજીવોની વાહક છે તેવું કહી શકાય. એકવીસ, તમારા ઘરમાં દૂધને લાંબો સમય સારું રાખવા માટે શી કાળજી લેવામાં આવે છે? તો મિત્રો આપણા ઘરને દૂધને સિત્તેર અંશ સેલ્સિયસ તાપમાનને પંદરથી ત્રીસ સેકન્ડ ગરમ કરવામાં આવે છે, જેથી દૂધ જીવાણુ રહિત બની જશે અને બગડશે નહીં.
બાવીસ, નાઇટ્રોજન નું ચક્ર દોરી એનું વર્ણન કરવાનું છે. તો અહીંયા તમે નાઇટ્રોજન ચક્ર જોઈ શકો છો. આવી રીતે તમારે મિત્રો દોરવાનું છે. એનું આનું વર્ણન પણ આપણે અહીંયા કરેલું છે. આ વર્ણન પણ તમારે મિત્રો તમારી સ્વાધ્યાયન પોથીની નોટમાં લખવાનું છે, બરાબર? પછી ત્રેવીસમું, કયા કયા રોગો રસી દ્વારા અટકાવી શકાય? તો કોવિડ નાઇન્ટીન, શીતળા, હડકવા, ન્યુમોનિયા, ઓરી અને અછબડા જેવા રોગો અટકાવી શકાય. ચોવીસ, વીજળીના ચમકારા દ્વારા કયા વાયુનું જમીનમાં સ્થાપન થાય છે અને કેવી રીતે? તો મિત્રો વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજન વાયુનું જમીનમાં સ્થાપન થાય છે. નાઇટ્રોજન ઓક્સાઇડ સ્વરૂપે જમીનમાં સ્થાપન થાય છે. પચીસ, ચેપી રોગ ધરાવતી વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે, કારણ આપો. તો મિત્રો કારણ કે ચેપી રોગ એવા લક્ષણો ધરાવે છે કે જેના કારણે સ્વચ્છ વ્યક્તિને જો ચેપી રોગના સંપર્કમાં આવે તો સ્વચ્છ વ્યક્તિને રોગ લાગી શકે છે. આથી તે વ્યક્તિને અલગ રૂમમાં રાખી સારવાર આપવામાં આવે છે. છવ્વીસ, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ અને શા માટે? મિત્રો કારણ કે ખુલ્લો ખોરાક પર માખી અને મચ્છર બેસતા હોય છે અને તેના પગમાં ઘણા પ્રકારના સૂક્ષ્મ જીવો ચોંટેલા હોય છે અને આ સૂક્ષ્મ જીવો ખોરાક દ્વારા શરીરમાં જતા રોગો થાય છે. આ બધું અટકાવવા માટે ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તો આવી રીતે મિત્રો તમારા સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ વિડીયોનું સોલ્યુશન મોકલી શકીએ. મિત્રો ખાસ કરીને ધોરણ આઠની નવી સ્વાધ્યાયન પોથી જે આવેલી છે તેના ભાગ એક અને બેનું સોલ્યુશન મૂકેલું છે. ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અને પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પણ મિત્રો સોલ્યુશન બનાવીને મૂકેલું છે, તેનું જોવાનું પણ બાકી છે, તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો.